નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા આવ્યા મોટા ફેરફારો. હવે 1 ડિસેમ્બર 2024થી બદલાશે 16 નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત અને સીએનજી પીએનજીના નવા ભાવ, એટીએમથી પૈસા ઉપાડવાના નવા નિયમો અને ટ્રેનનું સમયપત્રક બદલાશે, પેન્શન ધારકો માટે નવો નિયમ અને બેંક રજાઓ, ઇન્કમ ટેક્સ રિટર્ન તેમજ બેંકનો નવો નિયમ. જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે 1 ડિસેમ્બર 2024થી બદલાશે નવા નિયમો અને ફેરફારો. આવતીકાલથી ડિસેમ્બર મહિનો શરૂ થઈ રહ્યો છે. આપણે જાણીએ છીએ કે દર મહિના તેની સાથે કેટલાક નવા ફેરફારો લઈને આવે છે. આવી સ્થિતિમાં ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે જ કેટલાક ફેરફારો થવાના છે. આ ફેરફારોની અસર આપણા રોજિંદા જીવન પર પડશે, તો તેના વિશે જાણી લેવું જરૂરી છે. તો આવો મિત્રો જાણીએ 1 ડિસેમ્બરે કયા કયા મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે અને તેનાથી આપણા જીવન પર શું પ્રભાવ પડશે. એટલે મિત્રો તમને ટૂંકમાં જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાની રીત બદલાઈ શકે છે. આ સિવાય એલપીજી, પીએનજી અને સીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. જો પેન્શન ધારકો 30 નવેમ્બર સુધીમાં લાઈફ સર્ટિફિકેટ જમા નહીં કરાવે તો 1 ડિસેમ્બરથી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અને તેનું પેન્શન પણ બંધ થઈ શકે છે. તો આવા જ ફેરફારો ચાલો મિત્રો જાણી લઈએ. નવા મહિનાથી શરૂઆત થતાં પહેલાં જ મોટા ફેરફારની વાત કરીએ તો એલપીજી, સીએનજી અને પીએનજીની કિંમતમાં થઈ શકે છે ફેરફાર. ગયા મહિનાની શરૂઆતમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર થયો ન હતો. તો આવી સ્થિતિમાં આશા છે કે આ વખતે 1 ડિસેમ્બરથી એલપીજી ગેસ સિલિન્ડર કિંમત સસ્તી થઈ શકે છે. ઓક્ટોબર મહિનાના ડેટા રિટેલ ફુગાવાના ઘટાડાનો સંકેત હવે દર્શાવી રહ્યો છે. એટલું જ નહીં મિત્રો, આ પછી પણ આશા દર્શાવવામાં આવી રહી છે કે આ મહિનાના અંતમાં પેટ્રોલિયમ કંપનીઓ રાંધણ ગેસના ભાવમાં ફેરફારની જાહેરાત પણ કરી શકે છે. જો કે આવું થશે કે નહીં તે 1 ડિસેમ્બરની સવાર સુધી સ્પષ્ટ થઈ જશે. આ સિવાય સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર થવાની જાહેરાત કરવામાં આવી શકે છે. જે પણ ફેરફાર થશે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળનો બીજો મહત્વનો ફેરફાર તમારા ખિસ્સાને અસર કરશે અને એટીએમમાંથી પૈસા ઉપાડવાની રીતમાં થયો ફેરફાર. ડિસેમ્બર મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાની રીત પણ બદલાઈ શકે છે. હાલમાં એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે આપણે જે પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ તેમાં ઘણી વખત છેતરપિંડી થવાની સંભાવના બને છે, જેના માટે તો મિત્રો તમને કહી દઈએ કે મળતી માહિતી મુજબ પંજાબ નેશનલ બેન્કે ડિસેમ્બર મહિનામાં એટીએમમાંથી કેશ ઉપાડવાની પ્રક્રિયામાં ફેરફાર કરી શકે છે. તેમાં કહેવામાં આવ્યું છે કે 1 ડિસેમ્બરથી એટીએમમાં કાર્ડ નાખતા પહેલાં જ તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી જનરેટ થશે. ઓટીપી સ્કેન પર આવેલા કોલમમાં ઓટીપી દાખલ કર્યા પછી જ તમારા પૈસા મશીનમાંથી બહાર નીકળશે.
આગળનો મહત્વનો ફેરફાર, ટ્રેનમાં મુસાફરી કરતા વ્યક્તિઓ માટે હવે સમયપત્રક બદલાશે. ડિસેમ્બર મહિનામાં દેશના મોટાભાગના વિસ્તારોમાં શિયાળામાં ઠંડી વધવા લાગે છે. શિયાળાની સાથે ધુમ્મસ પણ વધવા લાગે છે, જેના કારણે ટ્રેનોની અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. પરિણામે ટ્રેનોએ ઘણી ટ્રેનો રદ કરવાનો મોટો નિર્ણય લીધો છે. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ મિત્રો, ધુમ્મસને જોતા રેલવે તેના ટાઈમ ટેબલમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં એવી પણ અપેક્ષા રાખવામાં આવે છે કે રેલવે ડિસેમ્બર મહિનામાં રેલવેના સમયપત્રકમાં સુધારો કરશે અને ટ્રેનો નવા ટાઈમ ટેબલ મુજબ ચલાવવામાં આવશે. આગળના મહત્વના ફેરફાર પેન્શન ધારકો માટે જાણી લો, નહીંતર તમારું પેન્શન પણ થઈ જશે બંધ. પેન્શન ધારકો માટે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર 2022 છે. આવી સ્થિતિમાં જો તેઓએ આ મહિનાના અંત સુધીમાં તેનું લાઈફ સર્ટિફિકેટ સબમિટ નથી કર્યું તો તેમને 1 ડિસેમ્બરથી આમ કરવામાં અસુવિધાનો સામનો કરવો પડી શકે છે. જો લાઈફ સર્ટિફિકેટ સમયસર સબમિટ નહીં થાય તો પેન્શન ધારકોનું પેન્શન પણ બંધ થઈ શકે છે. માટે ઝડપથી પેન્શન ધારકો સર્ટિફિકેટ સબમિટ કરી દેજો. આગળનો મોટો ફેરફાર હવે બેંક રજાને લઈને. ડિસેમ્બર મહિનામાં કુલ 13 દિવસ સુધી બેંકો બંધ રહેશે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારનો પણ સમાવેશ થાય છે. આ મહિનામાં ક્રિસમસ, વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31 ડિસેમ્બર અને ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિ આવે છે. આ પ્રસંગે બેંકોમાં રજા રહેશે. ઘણા રાજ્યોમાં સ્થાનિક તહેવારોને આધારે રજાઓ પણ હોય છે. રજાના દિવસે બેંકો બંધ રહેશે. જોકે આ સમયગાળા દરમિયાન ગ્રાહકો ઓનલાઈન બેન્કિંગ દ્વારા તેનું કામકાજ કરી શકશે. તો જાણી લો મિત્રો, 3 ડિસેમ્બરના રોજ પણજીનો તહેવાર છે અને 4 ડિસેમ્બરે રવિવારની રજા રહેશે. જ્યારે 5 ડિસેમ્બરે ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં મતદાનનો દિવસ છે. જ્યારે 10 ડિસેમ્બરે બીજો શનિવાર અને 11 ડિસેમ્બરે રવિવારની રજા રહેશે. તો 18 ડિસેમ્બરના રોજ પણ રવિવાર નિમિત્તે તમામ બેંકો બંધ જ રહેશે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે 19 ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ નિમિત્તે પણજીમાં રજા રહેશે. જ્યારે 24 ડિસેમ્બરે ચોથો શનિવાર છે અને 25 ડિસેમ્બરે રવિવારના રોજ રજા રહેશે. જ્યારે 26 ડિસેમ્બરના રોજ ક્રિસમસ સેલિબ્રેશનની નિમિત્તે રજા રહેશે. 29 ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહનો જન્મદિવસ નિમિત્તે ચંદીગઢમાં રજા રહેશે. જ્યારે 30 અને 31 ડિસેમ્બરના રોજ પણ કોઈ કારણસર બેંકોમાં રજા રહેશે. હવે બેંકમાં નવો નિયમ આવ્યો. 1 ડિસેમ્બરથી યસ બેંકે એસએમએસ દ્વારા આપવામાં આવતી બેલેન્સ એલર્ટ સેવા બંધ કરી રહી છે. જે ગ્રાહકો કોઈપણ પેકેજ હેઠળ બેલેન્સ એલર્ટ એસએમએસ સેવા મળતી રહ્યા છે તેઓને આવતીકાલ એટલે કે 1 ડિસેમ્બરથી તે મળશે નહીં. જો તમારા પેકેજની સબસ્ક્રિપ્શન અવધિ બાકી છે તો સબસ્ક્રિપ્શન અવધિ બાકી રહ્યા ત્યાં સુધી તમને આ સેવા મળતી રહેશે. ત્યારબાદ એસએમએસની સેવા બંધ થઈ જશે.
તમારા ખિસ્સાને ખાલી કરતો સૌથી મોટો ફેરફાર હવે ઇન્કમ ટેક્સ રિટર્નને લઈને. જો તમે હજુ સુધી 2021 અને 22 માટે આવકવેરા ફાઇલ રિટર્ન કર્યું નથી, તો તમે દંડ સાથે 31 ડિસેમ્બર સુધીમાં ફાઇલ કરી શકો છો. જો તમારી પાસે કુલ આવક 5 લાખ રૂપિયાથી ઓછી છે, તો તમારે 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. પરંતુ જો તમારી કુલ આવક 5 લાખ કરતાં વધુ હો, તો દંડની રકમ વધીને 5000 રૂપિયા થશે. તો દંડ ભરતા પહેલા ઝડપથી વિચારી લેજો. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ એડવાન્સ ટેક્સનો ત્રીજો હપ્તો 15 ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે. 2022-23 માટે એડવાન્સ ટેક્સનો ત્રીજો હપ્તો ભરવાની છેલ્લી તારીખ 15 ડિસેમ્બર છે. જેનો વાર્ષિક આવકવેરો 10,000 રૂપિયાથી વધુ છે, જેઓએ એડવાન્સ ટેક્સ જમા કરાવવો પડશે. જો 15 ડિસેમ્બર સુધીમાં તેઓ 75% ટેક્સ એડવાન્સ જમા નહીં કરાવે અથવા ઓછો ટેક્સ જમા કરાવે, તો 1% વ્યાજ સાથે વસૂલાત કરવામાં આવશે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો 31 ડિસેમ્બર સુધી રિવાઇઝ રિટર્ન ફાઇલ કરી શકો છો. શક્ય છે તો તમે નાણાકીય વર્ષ 2021-22 માટે આવકવેરા રિટર્ન ભર્યું હોય અને તેમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય, તો આવી સ્થિતિમાં તમે 31 ડિસેમ્બર સુધીમાં રિવાઇઝ ફાઇલ રિટર્ન કરી શકો છો. આ પછી ભૂલ સુધારી શકાશે નહીં. આ કારણે તમને આવકવેરા વિભાગથી નોટિસ પણ મળી શકે છે. બીજા બાકી રહેતા અન્ય ફેરફારોની વાત મિત્રો, તમને ટૂંકમાં જણાવી દઈએ કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ બદલાઈ શકશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. સૌથી મહત્વનો ફેરફાર, એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ બંધ કરવામાં આવશે, જ્યારે ડિસેમ્બરમાં 13 દિવસ સુધી બેંકો બંધ રહેશે. અને અંતે ટેલિકોમ રેગ્યુલેટર એટલે કે ટ્રાઈએ સ્કેમ અને ફિશિંગને રોકવા માટે ઓટીપીનો નિયમ બદલશે.